શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલ પૌવાવાળાની ગલી બહાર જર્જરિત ઇમારતને કોર્પોરેશનની નોટિસ બાદ છેલ્લા કેટલાય વર્ષોથી બંધ થયેલી દુકાન ખુલતા વિવાદ સર્જાયો. સ્થાનિક વોર્ડ નંબર ચૌદના મ્યુનિસિપલ કાઉન્સિલર સ્થળ પર દોડી આવી તપાસ કરતા કોઈપણ પ્રકારની પાલિકા અથવા તો અને કોઈ ડિપાર્ટમેન્ટની પરવાનગી ન હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરમાં પ્રી મોન્સૂનની કામગીરીને લઈને વડોદરા શહેરમાં અનેક જર્જરિત ઇમારતોને નિર્ભયતા નોટિસ આપવામાં આવી હતી, ત્યારે શહેરના નવા બજાર વિસ્તારમાં આવેલ શહેરના નવા બજાર વિસ્તારમાં આવેલ ચાંપાનેર દરવાજા પાસે જર્જરિત એક ઇમારતને નોટિસ આપીને બંધ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે આજે એકાએક પોલીસ પ્રોટેક્શન સાથે દુકાન માલિકે દુકાન ખોલતા વિવાદનો વંટોળ જોવા મળ્યો. ત્યારે આ સમગ્ર મામલે વોર્ડ નંબર ચૌદના નગરસેવક સચિન પાટડિયાને જાણ કરતા તેઓ સ્થળ પર તરત દોડી આવ્યા અને તપાસ કરતા પાલિકા દ્વારા નોટિસ પણ ફટકારવામાં આવી હતી અને દુકાન માલિક પાસે કોઈપણ પ્રકારની પાલિકા, ફાયર વિભાગ સહિત કોઈપણ પ્રકારની પરવાનગી ન હતી. અહીં વડોદરા મહાનગરપાલિકા દ્વારા લાઇટ, પાણી, ડ્રેનેજની લાઈનો કાપી નાખવામાં આવી, ત્યારે વોર્ડ નંબર ચૌદના નગરસેવકે દુકાનદાર સાથે ચર્ચા કરી હતી કે વડોદરા મહાનગરપાલિકાની તમામ બાંધકામ અંગેની મંજૂરી મેળવ્યા બાદ જ દુકાન શરૂ કરવામાં આવે, ત્યાં સુધી નહીં. જ્યારે સ્થાનિકોએ આગામી દિવસમાં ગણેશ મહોત્સવ, નવરાત્રી અને દિવાળી જેવો પર્વ આવી રહ્યો હોય અને મોટી સંખ્યામાં ગણેશજીની શોભાયાત્રા સાથે ડીજે નીકળતા હોય, ત્યારે જો આ ઇમારત ધરાશયી થાય અને ભક્તોને ઈજા કે જાનહાનિ થાય તો જવાબદાર કોણ? સાથે જ જો અત્યારે કામગીરી શરૂ કરવામાં આવે તો ગણેશોત્સવ પર તેની અસર પડી શકે તેમ હોય, હમણાં કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરવામાં આવે તેવી રજૂઆત કરાઈ.
બેન, કયો વિસ્તાર છે ને શું સમસ્યા?
આ નવા બજાર ચોકદાર ફળિયા પૌવાવાલી ગલીનો વિસ્તાર છે. અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે જ્યારે એ લોકો મોહરમ ચાલતું હતું, તાજિયા ચાલ્યા ત્યારે કેમ એને ખબર ના પડી એને ઉતારવાની? જ્યારે અમારા દાદાનો તહેવાર આવે ત્યારે જ તૈયાર આવવા માટે તૈયાર પડે છે. જ્યારે અમારા મહેલાના કે અમારા કોઈ ભાઈ ભાઈઓને કંઈ પણ તકલીફ થશે એનું જવાબદાર કોણ રહેશે?
કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
આ બે હજાર સોળથી અમારે આ ચાલી રહેલું છે.
તમારી માંગ શું?
હમ અમારી માંગણી એટલી જ છે કે જે પણ કરો અમારા તહેવાર પછી કરે,
તમારી માંગ શું છે?
દિવાળી પછી જે
દિવાળી પછી કરે. અમારે અહીંયા આગળ નવરાત્ર કરીએ છીએ, જન્માષ્ટમી કરીએ છીએ, ગણપતિ બેસાડીએ છીએ, બધા જ ઉત્સવ અમારે અહીંયા આગળના છે. આ જ મેલ્લામાં અહીંયા અહીંયા આગળ જ કરીએ છીએ અમે. અમારા મેલ્લાના કોઈ પણ પોરના કંઈ પણ ભાઈને કંઈ પણ થશે તેનું જવાબદાર કોણ? એટલું જ અમે કહેવા માંગીએ છીએ, અમારા આટલો તહેવાર પતી જવાનો, પણ તમારે જે કરવો તે કરો.
તમારું
કાયસ્થ સેજલ.
પૌવાવાળી ગલી નાકા પર એક જર્જરિત ઇમારતની આ લોકોએ અરજી કરેલી હતી. ઇમારત જર્જરિત છે. આજે ભાઈ પોલીસ પ્રોટેક્શન લઈને ખોલવા આવી ગયા હતા. અમે અહીંયા આવીને જાણ જાણતા સ્થાનિક રહીશોએ અમને ફોન કર્યો, અમે આવ્યા અને અમે એમની એની પાસે તપાસ કરી. એની પાસે કોર્પોરેશનની કોઈ રિપેરિંગ કે પાયાથી બાંધવાની કોઈ પરમિશન છે નહીં. કોર્પોરેશન દ્વારા પાણીની લાઇન, ડ્રેનેજ લાઇન અને મીટર પણ એનું કાપી નાખવામાં આવેલું છે. તો અમારી એ જ રજૂઆત છે કે ભાઈ, તું પરમિશન લે કોર્પોરેશનની રિપેરિંગની કાં તો પછી પાયાથી બાંધવાની, તને જે કોર્પોરેશન નોર્મ્સ પ્રમાણે પરમિશન મળે, પરમિશન લીધા પછી જે કાર્ય કરવું એ કરે.
આગલા દિવસમાં ગણપતિ આવવાના છે.
આગલા આવતા આવનારા દિવસોમાં ગણેશ ઉત્સવનો તહેવાર આવી રહ્યો છે. આ પોળમાં ધામધૂમથી ગણેશ ઉત્સવનો તહેવાર ઉજવાય છે, તો આવા સમયે આ રીતનું વગર પરમિશન આવીને ખોલી, પોલીસ પ્રોટેક્શન લઈને ખોલીને એને ખાલી વાતાવરણ દોડવાનો આ પ્રયત્ન કરીએ.